નમસ્કાર. GSTની વસૂલાત માટે કેન્દ્રએ બળપ્રયોગ ના કરવો જોઈએ: સુપ્રીમકોર્ટ. સુપ્રીમ કોર્ટે કહ્યું, ઉદ્યોગપતિઓને ધમકાવવા જોઈએ નહીં. નવી દિલ્હી સુપ્રીમ કોર્ટે બુધવારે કેન્દ્ર સરકારને જીએસટી વસૂલાત માટે ઉદ્યોગપતિઓ સામે સર્ચ અને જપ્તી કામગીરી દરમિયાન ધમકી અને બળજબરીનો ઉપયોગ ના કરવાનો નિર્દેશ આપ્યો હતો અને કહ્યું હતું કે તેઓ સ્વેચ્છાએ બાકી રકમ ચૂકવવા માટે સમજાવવામાં આવે. ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના, એમ એમ સુંદરેશ, બેલા એમ ત્રિવેદીની બેન્ચે જણાવ્યું હતું કે જીએસટી કાયદા હેઠળ એવી કોઈ જોગવાઈ નથી કે અધિકારીઓને બાકી ચૂકવણી માટે બળનો ઉપયોગ કરવાની સત્તા આપે. સર્વોચ્ચ અદાલતની આ બેન્ચ જીએસટી કાયદાની વિવિધ જોગવાઈની તપાસ કરી રહી છે. બેન્ચે કેન્દ્ર સરકાર તરફથી હાજર રહેલા એડિશનલ સોલિસિટર જનરલ એસવી રાજુને કહ્યું કે એક્ટ હેઠળ કોઈપણ વ્યક્તિને સર્ચ અને જપ્તી દરમિયાન ટેક્સની જવાબદારી ચૂકવવાની ફરજ પાડવાની સત્તા નથી. તમારા વિભાગને કહો કે ચૂકવણી સ્વૈચ્છિક રીતે કરવી જોઈએ અને કોઈ બળનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તમારે કથિત ગુનેગારોને વિચારવા, સલાહ લેવા અને તેની જવાબદારી પૂરી કરવા માટે 3-4 દિવસનો સમય આપવો પડશે. તે સ્વૈચ્છિક હોવું જોઈએ અને કોઈ ધમકી અથવા બળજબરીયુક્ત ક્રિયાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. એસવી રાજુએ ભૂતકાળમાં જીએસટી સંગ્રહ દરમિયાન બળના ઉપયોગની શક્યતાને નકારી કાઢતા કહ્યું કે શોધ અને જપ્તી દરમિયાન મોટાભાગની ચૂકવણી સ્વૈચ્છિક રહી છે. જેમણે જીએસટી એક્ટ પર દિવસભર ચાલેલી સુનાવણી માટે જણાવતા કહ્યું હતું કે વસૂલાતની બંને પદ્ધતિઓ શક્યતા છે, પરંતુ મોટાભાગની ચૂકવણી સ્વૈચ્છિક રીતે અથવા વકીલ સાથે ચર્ચા કરીને થોડા દિવસ પછી કરવામાં આવે છે. હા, ભૂતકાળમાં કેટલાક ઉદાહરણો હોઈ શકે છે, પરંતુ તે ધોરણ નથી. આના પર બેન્ચે કહ્યું કે ઘણા અરજદારોએ અધિકારીઓ પર સર્ચ અને જપ્તી ઓપરેશન દરમિયાન ધમકીઓ અને બળજબરીનો ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે. બેન્ચે કહ્યું કે અમે જણાવીએ છીએ કે વ્યક્તિની શોધ અને જપ્તી દરમિયાન શું થાય છે. જો કર ચૂકવણીનો ઇનકાર કરવામાં આવે તો તમે અસ્થાયી રૂપે અકસ્માત જોડી શકો છો. પરંતુ તમારે સલાહ, વિચાર અને વિચાર કરવા માટે થોડો સમય કાઢવો પડશે. તમે તેની ધમકીઓ અને ધરપકડને દબાણ રાખી શકતા નથી.